Hello everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો છે જે બુક મેં ગિફ્ટ કરી રહી છું, આમનું બોયસનું રિઝલ્ટ મેં કાલે જાહેર કરી દીધું હતું. સો જે પાંચ બોયસને મેં બુક્સ આપી રહી હતી એમના નામ જાહેર ઓલરેડી થઈ ગયા છે એન્ડ ગર્લ્સનું બાકી હતું. સો ગર્લ્સનું જે ગિફ્ટ માટે જે નામ મેં સોર્ટ આઉટ કર્યું છે એપ્લિકેશનના માધ્યમથી, સો એ મેં કાલે અપલોડ નહોતું કર્યું, તો એ ડિક્લેર મેં આ વિડીયોની અંદર કરી રહી છું. સો જે બી ગર્લ્સે મને કમેન્ટ્સ કરી હતી "I need a book", so એ આ વિડીયો જોઈ એન્ડ જે બી ગર્લ્સનું નામ આવ્યું છે પાંચ ગર્લ્સનું, એ ગર્લ્સ મને મારી ઇન્સ્ટા આઈડી યા ફિર ટેલિગ્રામમાં તો ઓલરેડી મેસેજ સેન્ડ નથી થતા, એવો કોઈનો મેસેજ હતો, બટ મારી ઇન્સ્ટા આઈડી પર મેસેજ કરી દેજો. એન્ડ ઇન્સ્ટા પર કોઈ બી વિડીયો ઉપર જઈને તમારી આઈડીમાંથી એક કમેન્ટ્સ કરજો કે મેં આ આઈડી પરથી તમને એડ્રેસ મોકલ્યું છે, જેથી કરીને મેં ચેક કરી લઉં, કેમ કે મારી ઇન્સ્ટા આઈડી પર મેસેજ મ્યુટ છે. સો ડાયરેક્ટ તમારા મેસેજ મને નહીં મળી શકે, મારે સર્ચ કરીને તમારું આઈડી શોધી એન્ડ ત્યાર પછી મેં મેસેજ જોઈ શકીશ. સો ત્યાં તમારા બે નંબર, એક તમારો નંબર, એક અલ્ટરનેટ, જેથી કરીને એક નંબરમાં કોલ ન લાગે તો કુરિયરવાળા તમને સેકન્ડ નંબર પર કોલ કરી શકે. સો એડ્રેસ પ્રોપર એન્ડ બે નંબર મોકલી દેવાના છે, જેથી કરીને મેં કુરિયર કરીશ. 2 દિવસ વચ્ચે રજા આવે છે હોળી ધૂળેટીની, સો એક વીકની અંદર તમારા સુધી તમારી બુક્સ પહોંચી જશે. એન્ડ જે લોકોને નથી મળી, બહુ બધી કમેન્ટ્સ કરી રહ્યા છે, બટ સોરી, મને બી દુઃખ થાય છે કે મેં બધા લોકોને નથી આપી શકતી, બટ નેક્સ્ટ ટાઈમ મેં જરૂર કોશિશ કરીશ કે સોર્ટ આઉટ બી ન કરવું પડે એન્ડ જે 200 કમેન્ટ્સ હતી એમને મેં ડાયરેક્ટ બુક ગિફ્ટ કરી શકું. સો અત્યારે જે પાંચ ગર્લ્સના નેમ આવ્યા છે એ જોઈ લેજો. એન્ડ પાંચ ગર્લ્સ સિવાય જે અનધર બે કમેન્ટ્સ હતી ગર્લ્સની, એકના કોઈ મમ્મી કે પપ્પા નથી એન્ડ એક બહુ જ ગરીબ છે એવું લખ્યું છે, એન્ડ મેં તમને બુક્સના પૈસા જ્યારે બી મારી પાસે આવશે ત્યારે આપી દઈશ એવી કમેન્ટ્સ છે. એ બંને ગર્લ્સનું મેં લાસ્ટમાં નામ એડ કર્યું છે. બંને ગર્લ્સ મને પોતાનું એડ્રેસ મોકલી આપજો, પૈસા મારે નથી જોઈતા, મેં એમ જ તમને ખુશીથી જ ગિફ્ટ કરું છું. સો એ બંને ગર્લ્સ છે એ બી તમારું નામ ચેક કરી એન્ડ ઇન્સ્ટા આઈડી પર મને તમારું પ્રોપર એડ્રેસ અને બંને નંબર, બે નંબર, તમારા કોઈ બી બે નંબર મને સેન્ડ કરી આપજો, જેથી કરીને આ એક વીકની અંદર તમારા સુધી બુક પહોંચી જશે. સો ચલો, મારાથી જેટલી બી હેલ્પ થઈ છે એટલી મેં કરી છે. એન્ડ એવું બી નથી કે મને કોઈ બી એકેડમી યા પબ્લિકેશન તરફથી બુક્સ મળેલી હોય ને મેં તમને ગીવ કરી રહી હોય, એવું નથી. મેં મારી મહેનતના પૈસાથી જ મેં તમને ગિફ્ટ કરી છે. જે મારાથી પોસિબલ હતું એટલી મેં ગિફ્ટ કરી શકી છું. નેક્સ્ટ ટાઈમ હનુમાનજી દાદુની ઈચ્છા હશે તો મેં જેટલા બી લોકોની કમેન્ટ્સ હતી એમને સોર્ટ આઉટ કર્યા વગર બી મેં તમને લોકોને ગિફ્ટ કરી શકીશ. સો એવી જ કોશિશ કરીશ.
સો ચલો, સૌથી પહેલાં એમના નામ ચેક કરીશું. નીવા હરિયાણી, જુનાગઢ. સેકન્ડ છે દર્શના જયસ્વાલ. થર્ડ છે રાધિકા ભૂરિયા એન્ડ શાનિયા. ત્યાર પછી છે વંદના સોલંકી. સો આ બધા લોકો છે, મને ઇન્સ્ટા આઈડી પર પોતાનું એડ્રેસ સેન્ડ કરી દેજો. એન્ડ આ બે ગર્લ્સની જે લીધી છે મેં, એન્જલ એન્ડ પૂનમ રાઠોડ, બંને મને સેન્ડ કરી દેજો ઇન્સ્ટા પર એડ્રેસ.